નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ગાંધીનગરના શેરથામાં 400 કરોડની નરસિંહજી મંદિરની જમીનનું કૌભાંડ, તત્કાલીન મામલતદાર અને તેના મળતિયાઓએ ખોટા ગણોતિયા ઊભા કરી વેચી દીધી. ગ્રામજનોની રેલી જનસભા. ગાંધીનગરના શેરથા ગામના ગ્રામજનોએ ગાંધીનગરના નરસિંહજી મંદિર ટ્રસ્ટની 40 એકર જમીનને ગણોતિયા અને ભૂમાફિયાઓથી બચાવવા માટે કલેક્ટરને રજૂઆત કરી છે. ગ્રામજનોનો આરોપ છે કે રૂપિયા 400 કરોડની અંદાજિત કિંમતની આ જમીનમાં તત્કાલીન મામલતદાર સુનિલ આર રાવળ, ભૂમાફિયાઓની ટોળકી અને કહેવાતા ગણોતિયાઓ દ્વારા મોટું કૌભાંડ આચરવામાં આવ્યું છે. આ મામલે ગ્રામજનોએ સ્પેશિયલ કેસ તરીકે તટસ્થ તપાસ અને ગુનેગારો સામે કડક કાયદેસરની કાર્યવાહીની માગ કરી છે. આ જમીન કૌભાંડને લઈને આજે 21 સપ્ટેમ્બર શેરથાના ગ્રામજનોએ મોટી સંખ્યામાં એકઠા થઈને મંદિર ખાતે જાહેર સભા યોજી હતી, જેમાં તત્કાલીન મામલતદાર સહિતના ભૂમાફિયાઓ સામે સ્પેશિયલ કેસ ચલાવીને તટસ્થ તપાસ કરવાની માગણી કરવામાં આવી હતી. અંદાજિત 1000થી વધુ ગ્રામજનોએ મંદિરથી 1.5-2 કિલોમીટરની મૌન રેલી મંદિરથી કાઢી વિરોધ નોંધાવ્યો હતો. આ મામલે અમદાવાદના સાબરમતી બેઠકના પૂર્વ ધારાસભ્ય જીતુ પટેલે જણાવ્યું હતું કે આ ગાંધીનગરના કલેક્ટર કુલદીપ આર્ય સાહેબે ખૂબ સારો એક ઓર્ડર કર્યો હતો. તેના વિરુદ્ધમાં કોરોના કાળની અંદર રાવળ નામના મામલતદારે ખૂબ ઝડપથી કૌભાંડ કરી અને દાખલ નામ કરાવીને જે કૌભાંડ કર્યું એની જાણ થતાં આજે ગામે સંઘર્ષ શરૂ કર્યો છે અને આમાં ગામના વ્યક્તિઓ પણ છે અને એટલા માટે અમે આ વાત ત્રણ રીતે લડત કરીએ છીએ. એક, અમારી લડત હાલ આંદોલન છે. બીજું, અમે સરકારમાં રજૂઆત કરીએ છીએ, અધિકારીઓ રજૂઆત કરીએ છીએ અને કાનૂની લડાઈ પણ અમે લડીએ છીએ. અમને વિશ્વાસ છે કે સત્યની અને ધર્મની લડાઈમાં અમે સફળ થઈશું. વધુમાં પૂર્વ ધારાસભ્યએ જણાવ્યું હતું કે નરસિંહજી મંદિર એ વર્ષો જૂનું ટ્રસ્ટ છે. ગોમતીદાસ મહારાજે નેપાળથી લાવી મૂર્તિ પ્રસ્થાપિત કરી અને ત્યારબાદ આઝાદીના આંદોલનની અંદર ડૉક્ટર સુમન મહેતાનો જે આશ્રમ હતો અને જ્યાંથી આઝાદીની લડાઈ શરૂ થઈ હતી, એ જ નરસિંહજી મંદિરને ગાયકવાડ સરકારે નિભાવવા માટે 70 વીઘા જમીન અહીંયાથી 1 કિલોમીટર દૂર આપી હતી.
આ જમીનમાં કેટલાક ગામના તત્વોએ ભેગા થઈ ભૂમાફિયાઓ દ્વારા એક બે ભ્રષ્ટ અધિકારીઓએ મેળા પીપળા કરી અને કોરોના કાળની અંદર આ જમીન હડપવાનું જે કાવતરું કર્યું અને કાવતરાના વિરોધમાં સમગ્ર ગામ, સમગ્ર જ્ઞાતિ, ગામમાં રહેતા અને ગામથી બહાર રહેતા સર્વ લોકો, આપણે જોઈ શકો છો કે ગામના સમાજના ભાઈઓ અને બહેનો, બાળકો આ જમીન બચાવવા માટે એક અભિયાન શરૂ કર્યું છે. ગાંધી ચિંધ્યા માર્ગે રેલી કાઢી અને ભૂમાફિયાઓને અમે એલાન કરવા માગીએ છીએ કે સબક આપવા માગીએ છીએ કે સંઘર્ષ અમે કરીશું, પરંતુ ક્યારેય આ મંદિરની, આ ધર્માદાની, આ સનાતન ધર્મની, આ ગામની જમીનને કોઈને હડપ નહીં કરવા દઈએ એવા સંકલ્પ સાથે આજે સમગ્ર ગામ પૂરું એક થઈ અને લડતના મંડાણ અમે કરી રહ્યા છીએ. ગાંધીનગરના શેરથા ગામના જૂના સર્વે નંબર 716, બ્લોક નંબર 1227 પૈકી રીસર્વે નંબર 638 અને 707ની કુલ 14,009 1,49,947 ચોરસ મીટર જમીન 1951-52થી નરસિંહજી મંદિર ટ્રસ્ટના કબજા હેઠળ હતી. ગ્રામજનોની રજૂઆત મુજબ તત્કાલીન મામલતદાર સુનિલ આર રાવળ અને તેના મળતિયાઓએ ખોટા હુકમો કરી આ જમીન ટ્રસ્ટના નામેથી વેચી દીધી છે. રેકર્ડમાં ચેડા 1951-52થી 1961-62ના 7/12ના નકલમાં 2009, 2010 અને 2011માં પણ દર્શાવે છે, જે રેકર્ડમાં તલાટી દ્વારા છેડા થયા હોવાનું સૂચવે છે. ગણોતિયાની નોંધ 1962-63થી 1973-74ના નકશામાં કોઈ ગણોતિયાની નોંધ નથી, છતાં ગણોતિયા ઊભા કરવામાં આવ્યા છે. સીલિંગ કેસ અને ગણોત ધારાના કેસ કોર્ટમાં પેન્ડિંગ હોવા છતાં મામલતદારે 12/9/2019ના રોજ હુકમ કરીને અમુક વ્યક્તિઓના નામે જમીન કરી દીધી. આ હુકમના આધારે તરત જ વારસાઈ નોંધ અને વેચાણ દસ્તાવેજ કરી દેવામાં આવ્યા. કલેક્ટરનો નિર્ણય. આ મામલો કલેક્ટર ગાંધીનગર સમક્ષ રજૂ થતાં તેમણે વેચાણ નોંધો નંબર 9036 અને 9053 રદ કરી હતી, પરંતુ વેચાણ રાખનાર વ્યક્તિઓએ મહેસૂલ પંચમાં અપીલ કરતા હાલ આ કેસ પેન્ડિંગ છે. ગ્રામજનોએ પોતાની રજૂઆતમાં તત્કાલીન મામલતદાર સુનિલ આર રાવળ અને 11 અન્ય વ્યક્તિઓના નામ આપ્યા છે, જેમાં ખોટી રીતે ઊભા કરાયેલા ગણોતિયા અને જમીન ખરીદનારાઓનો સમાવેશ થાય છે. ગ્રામજનોએ આરોપ મૂક્યો છે કે આ તમામ લોકોએ મળીને ટ્રસ્ટની જમીન હડપી લેવાનું કૌભાંડ આચર્યું છે. ગ્રામજનોએ વિનંતી કરી છે કે આ કેસને ગંભીરતાથી લઈને તત્કાલીન મામલતદાર સહિત તમામ આરોપીઓ સામે કડક કાયદેસરના અને ફોજદારી પગલાં લેવામાં આવે. આ સમગ્ર મામલતદારની મામલાની તટસ્થ તપાસ થવી જોઈએ.
Botad Dastak news, LD Makwana, Botad.